આમોદ હોમગાર્ડ યુનિટના પટાંગણમાં જવાનો દ્વારા વૃક્ષારોપણ કરાયું. આમોદ હોમગાર્ડ યુનિટ ભવનના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ હોમગાર્ડ ઓફિસર કમાન્ડિંગ યોગેન્દ્રસિંહ પાંજરોલિયા તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા વૃક્ષારોપણ કર્યું હતું. યોગેન્દ્રસિંહ પાંજરોલિયાએ ઉપસ્થિત હોમગાર્ડ જવાનોને વૃક્ષોનું જીવનમાં મહત્વ સમજાવી વૃક્ષારોપણથી માહિતગાર કર્યા હતા અને હોમગાર્ડ જવાનો પાસે વૃક્ષની જાળવણી માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી.
નમસ્કાર. આજરોજ હોમગાર્ડ યુનિટ આમોદ ખાતે પરેડનું આયોજન હતું અને તેમાં અમે વૃક્ષારોપણનો કાર્યક્રમનું પણ આયોજન ગોઠવી દીધું. આપણા રોજિંદા જીવનની અંદર તેમજ ભવિષ્યમાં પ્રાકૃતિક આપદાઓની સામે વૃક્ષોનું મહત્વ સમજાવતા અને એ પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા માટે અમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. તેમજ એનું મહત્વની સાથે સાથે એના ફાયદા અને અમારા હોમગાર્ડ સભ્યો દ્વારા પ્રતિજ્ઞા પણ લેવડાવી કે ભવિષ્યમાં અમે અમારા આ છોડ વૃક્ષ જે વાવ્યા છે અત્યારે એનું જતન કરીશું અને એને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એની અમે કાળજી રાખીશું કે કોઈ એને નુકસાન ન પહોંચાડી શકે એવા પ્રણ સાથે અમે આજનો વૃક્ષારોપણ કાર્યક્રમ એ સંપન્ન કરેલ છે. જય હિન્દ.
V M P News, think positive.